નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 31 ઓગસ્ટ 2024, અત્યારે બપોરના 12:30 જેવો સમય થવા આવ્યો છે, ત્યારે અત્યારની લેટેસ્ટ બપોરની અપડેટ જોવાની છે કે આસના વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે, ગુજરાતથી કેટલું દૂર છે અને કઈ રીતે આગળ વધી રહ્યું છે, તેમજ યુ ટર્ન લેવાનું છે તેની ખાસ અપડેટ મેળવવાની છે. કઈ દિશામાં આગળ વધશે, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે અત્યારની અપડેટ જોઈએ તો અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે વાવાઝોડું અહીં કરાચીથી આગળ નીકળી ચૂક્યું છે. આજે અત્યારે બપોરના સમયે ગુજરાતથી તે ઘણું દૂર હોવાથી ગુજરાતમાં તેની કોઈ અસર અત્યારે નહીં જોવા મળે. તેની જે આખી પાંખ છે તે 500 કિલોમીટર જેટલી ફેલાયેલી પણ જોવા મળી રહી છે. આ રીતે તેનો ટ્રેક આપણને જોવા મળી રહ્યો છે, જેમાં અહીંથી યુ ટર્ન લઈ શકે છે. હવે વાત કરીએ તો એક એન્ટી સાયક્લોન બનવાનું છે, જેના કારણે વાવાઝોડું યુ ટર્ન મારવાનું છે, તેની વાત કરીએ. હવે જોઈએ આગળનો ટ્રેક, તો આ રીતે વાવાઝોડું ધીમે ધીમે આગળ વધવાનું છે. આજે રાત્રિ સુધીમાં તે અતિ ભયંકર મજબૂત બનશે અને યુ ટર્ન આવતીકાલે લેશે મસ્કટ આજુબાજુથી ઓમાન તરફ જવા માટે. ત્યાંથી જો કોઈ એન્ટી સાયક્લોન નડે તો ફરી વખત યુ ટર્ન લેશે. આજે રાત્રિના સમયગાળા દરમિયાન તેની પવનની ઝડપ છે તેની વાત કરીએ તો સૌથી વધારે આપણને જોવા મળશે, જેમાં ખાસ કરીને 150 ઉપરની પવનની ઝડપ આપણને જોવા મળશે. મોટા ભાગના એરિયાની અંદર સાયક્લોન જ્યાં સક્રિય છે ત્યાં ભારે તબાહી મચાવી શકે છે. ખાસ કરીને જોઈએ આગળ વધી રહ્યું છે, ધીમે ધીમે ઝડપભેર આગળ વધશે અને ડાયરેક્ટ યુ ટર્ન લેશે ત્યારે તેને કઈ સિસ્ટમ નકારી શકે, એટલે કે તેને નડી શકે? તો એન્ટી સાયક્લોન જ્યારે તેને નડશે ત્યારે તે મોટામાં મોટો યુ ટર્ન લેશે. જ્યાં એન્ટી સાયક્લોનની સ્થિતિ છે તેની વાત કરીએ તો અહીંથી જો યુ ટર્ન લઈ રહ્યું છે, કારણ કે અહીંથી એન્ટી સાયક્લોન વાળા પવનો તેને નડી રહ્યા છે, ધક્કો મારી રહ્યા છે, જેના કારણે આ જે વાવાઝોડું છે તે યુ ટર્ન લઈ રહ્યું છે. હવે વાત કરીએ યુ ટર્ન લઈ અને આ વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે, તો અહીંથી અહીં આવ્યું ત્યાર પછી ECMWF model મુજબ જોઈએ તો યુ ટર્ન લેશે અને 2 તારીખની અંદર તે મસ્કટ આજુબાજુ ટકરાવા બદલે દરિયા કિનારે કિનારે તે ચાલવાનું છે અને ઓમાન તરફ જતા જતા તે અહીંથી આ રીતે યુ ટર્ન વાવાઝોડાએ લીધો કહી શકાય. તો જો પૂરો યુ ટર્ન કરે તો ગુજરાત તરફ ફરી વખત તે આગળ વધી શકે. મુંબઈ, મહારાષ્ટ્ર માટે અને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત માટે ખતરો ગણી શકાય. જોવાનું રહ્યું આ વાવાઝોડું આગામી બીજી ત્રીજી તારીખની અંદર કઈ રીતે આગળ વધશે, ક્યાં જશે, ક્યાં ટકરાશે. ઓમાન આજુબાજુ નબળું પડવાની સંભાવના, depression, low pressure, well marked low pressure કાંઈ પણ બની શકે છે. તો જોઈએ હવે આગામી સમયમાં આજે ગુજરાતની અંદર પવનની ઝડપ અત્યારે કેવી છે. અત્યારની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપ આપણને 41 કિલોમીટર પ્રતિ કલાકની નલિયા આજુબાજુ જોવા મળે છે, લખપત આજુબાજુ. બાકી સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકામાં 36 તેમજ ભાવનગર આજુબાજુ 23 કિલોમીટર પ્રતિ કલાકના ઝોંટાના પવનો માત્ર છે. એટલે કે સિસ્ટમ નબળી પડી ગઈ, દૂર છે, નબળી નથી પડી, મજબૂત છે, પરંતુ ગુજરાતથી ઘણી દૂર હોવાના કારણે ગુજરાતમાં અસર નથી. તો બીજી બાજુ બંગાળની ખાડીમાં વિશાખાપટ્ટનમ આજુબાજુ, ભુવનેશ્વરથી વિશાખાપટ્ટનમમાં એક મજબૂત સિસ્ટમ બની છે, તે પણ ગુજરાતમાં આવવાની છે અને સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે. તો જોઈએ હવે બપોરના સમયની અપડેટ, વરસાદ કયા વિસ્તારોમાં જોવા મળશે, કેટલો વરસાદ પડશે તેની અપડેટ જોઈએ. ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં નલિયા હોય, લખપત, ખાવડા, ગાંધીધામમાં ઝાપટા જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં થોડો વરસાદી માહોલ વધશે આજે, કારણ કે વાવાઝોડાની અસર, ભેજનું પ્રમાણ વધશે. 850 એસપીએની સ્થિતિ જોતા લાગે છે ખંભાળિયા, લાલપુર, કાલાવડ, જામનગર, ધ્રોલ અને મોરબી સાઈડના જે વિસ્તારો છે તેમજ ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, બગસરા, વિસાવદર, કેશોદ, માંગરોળ આજુબાજુના વિસ્તારો તેમજ વેરાવળ, તુલસીશ્યામ, રાજુલા, ઉના, કોડીનાર આજુબાજુના વિસ્તારો, સાવરકુંડલા તેમજ પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, મહુવા સાઈડના વિસ્તારો છે તેમાં પણ હળવા મધ્યમ ઝાપટા રૂપી વરસાદ આજે અત્યારે જોવા મળશે. તો જોઈએ હવે રાત્રિના સમયની અપડેટ, જેમાં આજે સાંજના સમયગાળા દરમિયાન પણ ખાસ કરીને જામનગર, રાજકોટ આજુબાજુના વિસ્તારોને કચ્છમાં ઝાપટા ચાલુ રહેશે. હવે વાત કરીએ આગામી સમયમાં નવી સિસ્ટમ કઈ રીતે અસર કરશે. બીજી તારીખની અપડેટ જોઈએ. બીજી તારીખમાં પણ બપોર પછીના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદની શરૂઆત થશે. 3 તારીખમાં તીવ્રતામાં વધારો થશે. 3 તારીખે બપોર પછીની અપડેટ જોઈએ સાંજના સમયની. જામનગર, ભાણવડ, ગોંડલ, રાજકોટ, જુનાગઢમાં હળવો વરસાદ, તો મોરબીથી ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં ભારે વરસાદ જોવા મળી શકે. અમરેલી, મહુવા, તળાજા, પાલીતાણા સુધી વરસાદની સંભાવના. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, નર્મદા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, ડેડિયાપાડા, ઉમરપાડા, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદ રહેશે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ તેમજ ખંભાત, વડોદરા અને છોટાઉદેપુર, અલીરાજપુરમાં પણ ભારે વરસાદ જોવા મળશે. રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા આજુબાજુના ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો તેમજ કચ્છની અંદર પણ રાપર, ગાંધીધામ, ખાવડા આજુબાજુ વરસાદ આપણને જોવા મળશે. તો આજે વરસાદ છે તે પૂર્વા નક્ષત્રનો વરસાદ છે. પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર બેસી રહ્યું છે. 4 તારીખની અપડેટ જોઈએ તો સમગ્ર કચ્છના વિસ્તારોમાં ખાવડા, નલિયા, ગાંધીધામ તમામ વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણાના તમામ વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રની વાત કરીએ જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર તેમજ જુનાગઢ અને અમરેલી, પોરબંદરના ભાગોમાં હળવો વરસાદ. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદના તમામ ભાગોમાં વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં વાવાઝોડાની સાથે સાથે વરસાદની પણ આગાહી છે. 5 તારીખની અંદર પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે.
તો 5 તારીખ અને 6 તારીખની વાત કરીએ તો મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગોમાં અને સૌથી વધારે વરસાદી માહોલ જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ 7-8 તારીખ સુધી વરસાદની સંભાવના છે. તો બીજી તારીખથી લઈ અને 6 તારીખ સુધી તેમજ 9 તારીખ સુધી આ લંબાઈ શકે વરસાદી સિસ્ટમ. ખાસ બંગાળની ખાડીમાંથી આવતી સિસ્ટમ છે, જે અતિ મજબૂત હોઈ શકે. આગામી બીજી તારીખની તેની સ્થિતિ જોઈએ તો સિસ્ટમ મધ્ય ભારત સુધી પહોંચી શકે. 3 તારીખમાં તે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ લાવી શકે છે. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ વરસાદની સંભાવના યથાવત છે. ગયા રાઉન્ડમાં એટલે કે મઘા નક્ષત્રની અંદર જે અત્યારે વરસાદી માહોલ જામ્યો હતો, ખાસ કરીને સાતમ આઠમ ઉપર, તેમાં પણ અતિ ભયંકર વરસાદ જે વિસ્તારોમાં પડ્યો છે તેમાં થોડો ઓછો વરસાદ પડે તો ખેડૂતોને જે કાંઈ બચ્યું છે તે બચી શકે. બાકી ભારે વરસાદ અત્યારે હાલ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળશે તેવું લાગી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં વાવાઝોડાની અપડેટ લઈને. જોતા રહેજો ઓનલી યોજના યુટ્યુબ ચેનલ. એક સાયક્લોનિક સ્ટોર્મ બન્યું છે, એટલે કે વાવાઝોડું બન્યું છે, તેની સ્થિતિ અહીંયા વર્ણવી છે. તે ખાસ કરીને well mark low pressure area હતો, તેમાંથી ડિપ્રેશન બન્યું, તેમાંથી અત્યારે સાયક્લોનના રૂપમાં તેનો ટ્રેક આપણને બતાવી દીધો છે હવામાન વિભાગ દ્વારા. ખાસ કરીને આ જે ટ્રેક છે તે અત્યારે અહીં સુધી વાવાઝોડું પહોંચી ચૂક્યું. ખાસ અત્યારે આ વિસ્તારોની અંદર અહીં વાવાઝોડું સક્રિય છે, એટલે કે કચ્છના વિસ્તારોની એકદમ નજીક છે, જેના કારણે કચ્છના અને સૌરાષ્ટ્રના જે ભાગો છે તેમાં ભારે પવન ફૂંકાઈ શકે અને વાવાઝોડું આ રીતે તેના ટ્રેક મુજબ આગળ વધશે. અને અહીંથી આગળ વધવાની ધારણા અત્યારે હવામાન વિભાગે નથી વ્યક્ત કરી, પરંતુ આ રીતે આગળ વધી શકે અથવા તો યુ ટર્ન લઈ અને ફરી વખત તે નીચે આવે તો ખાસ મુંબઈ, મહારાષ્ટ્ર તરફ આવી શકે. ગુજરાત માટે કોઈ ખતરો ન ગણી શકાય, પરંતુ ત્યાંથી શું સ્થિતિ થશે તે આગળ ખ્યાલ આવશે. પરંતુ લાગી રહ્યું છે કે વાવાઝોડું મસ્કટ, ઓમાન આજુબાજુ સમાપ્ત થઈ જશે.